જઈને પેટ પૂજા કરવી નહીં?
હા, એના વગર નો હાલે ને.
મંગાવો, આમાં કંઈક મંગાવો જ ખરા.
એ આવી જશે તો.
તો વિડીયો ને બીડીયો બધું રહેશે સાઈડમાં. ઘરે ખાટલામાં હુઈ પડશે. જય દ્વારકાધીશ મિત્રો, એક નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. સવારના સાડા નવ થયા છે અને વ્લોગ ચાલુ કર્યો અહીંથી ડાયરેક્ટ. મેં કીધું વાડીએથી ને જ વિડીયો ચાલુ કરી, વાડીએથી વ્લોગ ચાલુ કરી નાખ્યો. અને કપા મસ્ત મજાનો બંધાઈ તો ગયો છે, હવે હે ને આને પાણી પાવું પડશે. તો એક બે દીમાં હવે વિચારી દવા છાંટી કે પાણી પી કે હવે શું કરી વિચારી. જો આ કોકડી તો અરે હો પાંદડા, દવા છંટાઈ દેવાની જરૂર છે નહીં. એ જોઈએ હવે આજનો દી બપોર પછી જો દવા છાંટવાનું મશીન આવી જાય ને તો દવા છંટાઈ દે, અને પછી કાંઈ કાંઈ પાવો પડશે. અને વરસાદ તો થતો નથી તો પઈ દે નહીં. અને હાલ બે દી શરદી થઈ ગઈ છે બહુ જ, અને ઉધરા બહુ થઈ ગઈ છે, તો દવાખાને જવું પડશે. દવાખાને જઈને દેખાડી આવું, દવા લઈ આવું મસ્ત, અને એટલે હાજો થઈ ગયું કાંઈ કા. કે જો કમરો થઈ ગયો ને તો વિડીયા ને બીડીયા બધું રહેશે સાઈડમાં, અને ઘરે ખાટલામાં હોવું પડશે. કપા માટા મારું છે ઘરે. કાં રણા, ઓહો ધોરીઓ બાંધો તા કાઠો પડી જવાનો રણા. હે બધું આમ નમતું છે, ચડાવવો પડશે હરખી રીતનો. અત્યારે હે ને કપામાં પાણી વારવાનું છે, તો અહીંયા વાલ બંધ કરવા આવ્યું, પાણી જાય ને અહીંયાથી. એ ઓહ થઈ ગયું બંધ પાણી, જોયું? કાઢી લેવાનું. હવે થઈ ગયું છે અહીંયા પાણી ચાલુ, બરાબર. તો હવે અહીંયા જઈને તમને મળો. તો પાણી ચાલુ કરી નાખ્યું છે અને પાણી કમ્પ્લીટ નીકળવા માંડ્યું છે. કપા આમ જો લંઘાય, જો પાંદડા ઊંધા થઈ ગયું દેખાય તમને? કેમેરા બરોબર નજર નહીં આવે. કપાને હવે તાણ પડે પાણીની, અને પાણી ચાલુ છે. જો સેટ બોલાવે અને અરે અરે બાસલીની પઈ હી એટલે ફળ થવાની શક્યતા ઓછી રહે. જોયું, ત્રણ નાકા પી ગઈ, ઘણી ઝડપ થાય.
આમ જુઓ ઠેઠ ક્યાં પાણી જાય. અહીંથી તો નજીક લાગે, બસો મીટરનું અંતર હશે એવું મને લાગે. સો મીટર ઉપર અંતર હશે પાકું. જુઓ ને ક્યાં લાંબુ ને લાંબુ હેલું જ જાય. તમે પીધેલા જો, આ થોડોક તમને પાંદડા પડી ગયા એવા લાગશે. આમ જો આ પાણી પી ગયું, આમ આમ થઈ ગયા ને પાંદડા. આ ફાયદો થાય પાણી જલ્દી પાવામાં. સાંજ પડી ગઈ છે અને અમારા મહેશભાઈ કે આજ આપણે ધાંગધ્રા જવું કે રાતે કે ધાંગધ્રા જઈ કે કપડાં સીવડાવવાના છે, અંદર નાખ્યા. હમણાં તમને કાપડ બતાવું. મહેશભાઈ તમારે લેવાના કે લઈ લીધા?
ના, લેવાના જ છે.
લેવાના છે તો એમના લેવાના છે. અમારે એક બીજો ભાઈ આવે એના લેવાના. પેલા જઈને પેટ પૂજા કરવી નહીં?
હા, એના વગર નો હાલે ને.
નો હાલે. જમવા આવ્યા છે ને મહેશભાઈ ને એવું એક ફોટો પાડે એમ જો બેઠા મહેશભાઈ. મંગાવો આમાં કંઈક મંગાવો જ ખરા,
એ આવી બેસી ગયો.
કંઈક મંગાવવાનું.
ના ના,
એક ભાઈ આ બાજુ બેઠા, કંઈક કહો અમારા સબસ્ક્રાઈબર ને સબસ્ક્રાઈબર ને કંઈક કહો.
સપોર્ટ કરો અમારા ભાઈને. બહુ મહેનત બહુ મહેનત કરે, રોજ વિડીયો મૂકે, વ્યૂ ના આવતા.
કોઈ કરતા નહીં.
Thank you very much.
જમવાનું અમારું આવી ગયું હે, પણ બાકા જગ્યાએ ચાલુ છે. જો ખાઓ, તમે ખાઈશો તો નથી જવાનું. ઊંડું બાર ખવડાય રાયમલ ભાઈ. મહેશભાઈ તમે ખાધી?
હા ભાઈ, તોડી તી ભાઈ જો.
જમણા આયથે તોડો.
હા, જમણા કે તોડી હતી ભાઈ.
આખી ચોકલેટ વાળી હો, ખાવાની મજા આવે.
આ હું આપ્યું લા?
એ શું આવ્યું?
આ હોય ચોટેલું જો, દબાઈ દીધું.
ઓગરી જે બીજું કઈ નહીં.
Thank you very much.